જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Yesh Bharwadનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો. તો મિત્રો, સોંગનું નામ છે હેડકી આવે તો રાજ રાજી છે. તો મિત્રો, સિંગર Yesh Bharwadનું આ સોંગ જોવાનું ભૂલતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા સોંગ, ગુજરાતી ફિલ્મો સોંગ, ગુજરાતી ગીતો સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત સોંગ ફિલ્મો અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે હેડકી આવે તો રાજ રાજી છે, સિંગર Yesh Bharwadનું આ સોંગ. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસનું, એટલે કે ઓગણત્રીસ જાન્યુઆરીના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તો જોઈ લો મિત્રો, ટી સેરી ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ઓગણત્રીસ જાન્યુઆરીના દિવસે જોવાનું ભૂલતા નહીં આ સોંગ. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે હેડકી આવે તો રાજ રાજી છે. તો મિત્રો, સિંગર Yesh Bharwadનું આ સોંગ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે ટી શેરી ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ત્યાંથી સાંભળવા મળી જશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.